ભારત એ પાંચ ટોચના દેશોમાં છે જેને ક્લાઇમેટ ચેન્જથી સૌથી વધુ પીડિત થશે, કહીશ બરબાદ થશે. અને પાંચમાંથી બાકીના બે તો તમારા પડોશી છે, પાકિસ્તાન અને બાંગ્લાદેશ. આપણને એ ખબર જ નથી પડતી કે આપણું બધું કુદરત સાથે જોડાયેલું છે અને ત્યાં થોડો પણ ફેરફાર થશે તો તમે બચશો જ નહીં. જ્યારે Climate change થાય છે ત્યારે એ ફક્ત માનવજાતને કે એની મશીનોને નુકસાન નથી કરતું, એ Mass extinction કરી દે છે, બધું ખતમ કરી નાખે છે. આ સમજ જરૂરી છે જીવન માટે, પણ એનું શિક્ષણ આપણને આપવામાં આવતું નથી. આપણા આખા શિક્ષણમાં આઈ નામનો વિષય જ નથી. આઈ એટલે હું. દરેક વસ્તુ વિશે ભણાવવામાં આવે છે, પણ પોતાના વિશે ભણાવવામાં આવતું નથી. તો આપણે જાણતા જ નથી કે ઇચ્છાઓ ક્યાંથી અને કેમ આવે છે. આપણે પોતાને ઓળખતા જ નથી. અને એ જ કારણ છે કે માનવજાત આજે આવી હાલતમાં પહોંચી ગઈ છે કે બચવું બહુ મુશ્કેલ છે. ગીતા આ સમયમાં એ માટે નથી કે તે તમને સ્વર્ગ પહોંચાડશે. ગીતા એ માટે છે કે કદાચ પૃથ્વીને બચાવી દેશે. સ્વર્ગ વગેરે ભૂલી જાઓ, હવે તો પૃથ્વી બચે એ જ મોટી વાત છે.